મિત્રો, ધોરણ નવ ગણિત પ્રકરણ અગિયાર પુષ્ઠફળ અને ઘનફળ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક ની અંદર મિત્રો આઠ દાખલા આપણે જોયા. હવે છે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે અને એમાંય આ છેલ્લો દાખલો એટલે કે દાખલા નંબર નવ, એટલે કે આપણે આ સત્તર દાખલા આવા ગણ્યા, આઠ ઓલાના નવમો દાખલો ગણવા જઈ રહ્યા છીએ મિત્રો. એકદમ સરળ છે, બરોબર છે. રકમ જ આપને થોડી અટપટી લાગે એટલે એમ થાય કે આપણે શું કરવું પડશે, પણ આકૃતિ પણ આપને આપી જ દીધી છે મિત્રો. એક નળાકાર વસ્તુ એવી છે કે જો અહીંયા લંબવૃત્તીય નળાકારમાં બંધ બેસે તે રીતે આર ત્રિજ્યા વાળો એક ગોળો અંદર મૂકે, અંદર ગોળો મૂકી દે. હવે જો એમાં પાણી ભર્યું હોય તો પાણી આવશે બહાર, તમને ખબર જ છે પાણી ભર્યું નથી, આ તો એક એક્ઝામ્પલ તરીકે પાણી ભર્યું તો પાણી બહાર આવશે. પાણી જેટલું બહાર આવે ને મિત્રો એ અલગ પાત્રમાં મૂકી લેવાનું, એટલું નળાકારનું જે ગોળો મૂકો ને એનું વજન હોય. કદાચ આવા દાખલા આવે ને તો પાણીનું જેટલું ભાગ હોય આખો પાણીનો ભરેલો હે, હવે પાણી જેટલું તમે બહાર નાખશો એ પાણી એક પાત્રમાં લઈ લેવાનું તમારે, એટલે જેટલું પાણી બહાર આવશે વજન હોય, કેમ કે જેટલો ભાગ જગ્યા રોકી એટલું બધું પાણી બહાર આપી દીધું એને. હવે આપણે એ નથી જોવાનું, આપણે જોવાનું છે ત્રિજ્યાવાળો એક ગોળો મૂકેલ છે, તો પેલા તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ત્યાર પછી એક અને બે પરથી એના ક્ષેત્રફળનો ગુણોત્તર આપણે મેળવવાનો છે. તો પેલા તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે જોઈએ, મેળવવાનું નથી, સૂત્ર જોવાનું છે. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર two pi R H, two pi R H. ચલો ટુ પાય આર એચ. ત્યારબાદ નળાકારની, સોરી ગોળકની હતી, પેલા ગોળાની હતી પણ આપણે નળાકારનું લેવાઈ ગયું, કાંઈ વાંધો નહીં. બીજું લખી નાખીએ, આને નામ આપી દઈએ બે અને આને નામ આપી દઈએ એક. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે four pi R, four pi R નો સ્ક્વેર. આ ગોળાની હતી એટલે પેલું હતું ને ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ હતું, ના નળાકારની ક્ષેત્ર. હવે બંનેનો ગુણોત્તર જોઈએ તો ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર જે આમાં મિત્રો જોજો, ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર આપણે દાખલામાં હું શું જોવાનું એ તમને કહું. હવે જોવાનું છે એ જો અહીંયા જો એક અને બે, નહીં કે બે અને એક. ક્યારેક દાખલામાં ભૂલ પણ ખવડાવી દઈએ, બે અને એક હોય, આપણે ગણ્યો છે એક અને બે વાળો, પણ ક્યારેક દાખલાની અંદર એવું પણ હોય કે બે અને એક પરથી, અને આપણે આવું સૂત્ર મગજમાં યાદ રાખી લીધું એક તો એક છે ગોળાની વક્ર સપાટીનું, લખો અહીંયા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને છેદની અંદર નંબર બે, તો બે છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો, ગોળાની તમને ખબર પડી ગઈ ફોર પાય આર નો સ્ક્વેર, ફોર પાય આર વર્ગ અને આ ટુ પાય આર એચ, કારણ કે બંનેની ત્રિજ્યા મિત્રો આ સમાન જ હોય. જો અહીંથી આ ત્રિજ્યા ગયો, જો અહીં ત્રિજ્યા થશે, જો અહીંયા કેન્દ્ર છે, જો જો ટપકા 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 એટલે ત્રિજ્યા સમાન છે, નકર ત્રિજ્યા થોડુંક ઉડે. જે આ સમાન છે એનું કારણ છે કે જે ગોળો નાખ્યો ને એ નળાકારને ટચ થઈ જાય છે. જો આકૃતિમાં તમે જો પાઠ્યપુસ્તકમાં આકૃતિ આપી જ છે, જોઈ લો, બધી બાજુ ટચ છે. હવે જોજો હું સમજવાનું છે એ તમને આપ્યું. હવે જે ઉડે પાઈ પાઈ તો કટ થાય, અહીંયા બે બે ચાર કટ થાય, અહીંયા ફોર પાઈ આર નો સ્ક્વેર છે ને અહીંયા આર છે, એટલે એક આર મિત્રો કટ થશે. શું થશે? એક આર તમારા અહીંયા કટ થઈ જશે, તો હજી એક આર વધ્યું. શું વધ્યું? હવે વધ્યું હું તમે જોજો, અહીંયા આર નો વર્ગ હતો, આર ગુણ્યા આર હતો, અહીંયા ખાલી આર હતો, તો એક આર ઉપર વધ્યું, નીચે એચ વધ્યું, આવું વધ્યું. તો હવે આને શું કરવું? હવે તમે જો એચ એટલે હું, તો કે આપણે અહીંયા જો નળાકારની વક્ર સપાટી, એચ એટલે ઊંચાઈ, કોની? નળાકારની ઊંચાઈ. નળાકારની ઊંચાઈ એટલે આવડું આ આ હા તો હવે જોજો હું આમ જ કરી નાખું છું. આ નળાકારની ઊંચાઈ, હાલો બે બાજુ સમાન, કારણ કે નીચે અડી જ ગયું છે, આખે આખો ગોળો અડી ગયો છે. હવે આ અહીંયા આર થયું છે, આને વ્યાસ કહેવાય. શું કહેવાય? વર્તુળના કેન્દ્રમાંથી જ પસાર થાય એને વ્યાસ કહેવાય. તો મારે વ્યાસ જોતો હોય, બરોબર છે, તો હું શું લખું? તો કે બે ગુણ્યા ત્રિજ્યા લખું કે ન લખું? બે ગુણ્યા આર થાય ન થાય, એટલે એચ પ્લસ આર એટલે બે R, two R, two R, two R cut, એટલે કે વન જેમ વન. તો ગુણોત્તર મિત્રો મળશે તમને એક જેમ એક.